આજના યુગમાં રાજકીય પક્ષા પક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઇન્દના ઉત્સવમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક પુનિયાવાંટ ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી, મુસ્લિમ અને પટેલ જ્ઞાતિના ચારસો પરિવાર વસાવટ કરે છે. આ ગામ એકતા અને સહભાગિતા દાખવી સમગ્ર ગામના લોકો ધામધૂમપૂર્વક દેવની પેઢી બદલી દેવી દેવતાઓના લગ્ન પ્રસંગ ઉજવે છે. આજથી સો વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું પણ નક્કી કરી દસ દિવસથી ગામની સીમમાં આવેલા વીસ જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા અને ખૂટડા બદલી કરુડિયા ઇંદમાં હળની પૂજા વિધિ સાથે ઇંદની ઉજવણી કરવાનો એક લગ્ન કર્યો છે. આદિ અનાદિ કાળથી ચાલતી આવતી આ પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાય એવી રીતે માન્યતા. ગઈ રાત્રિના આજુબાજુના પંદરથી વીસ ગામોના લોકો ઢોલ માંદલ સાથે કરમ અને કળાના ઝાડની પૂજા વિધિ કરી દસ ડાળીઓ કાપનારની કુદરત પાસે મંજૂરી માગે છે અને જે ડાળીઓને જમીન પર પાડવા દેવામાં આવતી નથી અને આ ડાળીઓને વાસ્તે ગાસ્તે અખાડા સુધી લાવી ડાળીઓને સાત ફેરા નાચતા ગાતા રમાડવામાં આવે છે અને ડાળીઓની પૂજા વિધિ કરી ડાંગરની પૂજા પાળી ડાળીઓને રોપવામાં આવે છે અને ત્યારબાદ સદીઓ જૂના દેવોના પાટલા અને માટલા ડાળીઓ આગળ સ્થાપન કરી બળવા દ્વારા આખી રાત ગાયના રૂપે કથા કરવામાં આવે છે. જ્યારે ગામના લોકો એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રો ધારણ કરીને નાચ ગાન પણ કરે છે અને વહેલી સવારે સ્થાપના કરેલ ડાળીઓને વાસ્તે ગાસ્તે નદીમાં પાણીમાં ડુબાડી વિસર્જન કરવામાં આવે છે. ગામની મહિલાઓ દેવોના લગ્ન લોકગીતો ગાય છે તો બળવા દ્વારા ગાયના રૂપે કથા કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટ્યા હતા.
પુનિયાવાંટ ગામના જે આપના આદિવાસી સંસ્કૃતિ મુજબ જે આપના પૂજન વિધિ હોય છે અને એના પ્રમાણે જે દેવ બદલવામાં આવે છે. આ કાર્યક્રમમાં આજે હું ઉપસ્થિત રહ્યા અને મને ખૂબ આનંદ થયું. આપના આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ એટલી સ્ટ્રોંગ છે, લોકો વચ્ચે એટલો પ્રેમ ભાવ છે અને મને જોઈને આનંદ થયું કે પુનિયાવાંટ ગામના લોકોએ અને અન્ય તાલુકાના લોકો પણ દૂર દૂરથી અહીંયા આ કાર્યક્રમમાં આવેલા છે. મને ખૂબ આનંદ થયું.
અમારા આદિવાસી જિલ્લાના તમામ આદિવાસી મારા ભાઈઓ બહેનો અને વડીલોને આજે મારા વતન પુનિયાવાંટથી એક ખુશ ખબર આપું છું કે સો વર્ષ પહેલાં જે અમારા પ્રકૃતિ પૂજક હતા અને આજે અમારે અહીંયા ગામસાઈ કરીને આજે અમારી જે પૂજા વિધિ થઈ છે, પ્રકૃતિ જ એ જીવન છે.
gujarat રાજ્યની અંદર કે સમગ્ર દુનિયાની અંદર જે પણ આદિવાસી સમાજ છે, તમે આફ્રિકામાં જાઓ, તમે india માં આવો, તમે રેડ ઇન્ડિયન્સમાં જાઓ, તમને ત્યાં ટીમલી જેવો ડાન્સ જોવા મળશે, ત્યાં તમને હાથમાં ટેટુ મળશે, આવા અમારા પારિયા જેવા હથિયાર તમને ત્યાં મળશે. અમે પ્રકૃતિની સાથે જીવવાવાળા છીએ. આ અમારું જીવન પ્રદર્શન છે. અમારા ભગવાન સૂર્ય એ દેખાય છે, પવન એનો અનુભવ કરાય છે, ધરતી અમે જીવીએ છીએ, અગ્નિ અમારા ભગવાન છે, અમારા લાઈવ ભગવાન છે. આજે એક આદિવાસી નેતા તરીકે મારા આદિવાસી સમાજની એક આઈડેન્ટિટી માટે, એક છબી માટે આજે અમારે સત્તર સત્તર જાતના જે પુરાવા આપવાની વાત આવે છે, મને ખરેખર દુઃખ થાય છે કે સરકારે અમારા આદિવાસી નિર્દોષને ઓળખવા જોઈએ. અમને આદિવાસી તરીકે ગરીબ કલ્યાણ મેળા કરીને જ્યારે ઉપર સ્ટેજ પર બોલાવીને દાખલા આપે છે, આદિવાસી સીટ એમપી તરીકે જાહેર થયેલી છે, આદિવાસી વિસ્તારમાં વિધાનસભાની સીટો જાહેર થયેલી છે, અનુસૂચિ પાંચ અને છ વિસ્તાર છે, છતાં પણ આદિવાસી સમાજ સાથે અન્યાય કેમ? આજે હું એવું કહેવા માંગુ છું સરકારના પ્રતિનિધિઓને, સરકારશ્રીના નિયામકશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, આદિજાતિ મંત્રીશ્રીને અને જે લોકોએ વિશ્લેષણ સમિતિના જે સભ્યો છે ને, એને આ દિવસ અહીંયા હાજર રહેવું જોઈએ. As per the Constitution of India, it is shown in a book, Constitution of India, that tribals are having their own speech, their lifestyle is total different, they lives in their own culture. અમે અમારી સંસ્કૃતિને, અમારી પ્રકૃતિને બચાવીને રાખી છે. અને મને એવું લાગે છે કે આદિવાસી સમાજને ખરેખર ન્યાય મળતો નથી. સરકારે ખરેખર આદિવાસીઓને ઓળખવા જોઈએ. રામ ભગવાનની વાર્તા આવે તો સબરીમાની વાત આવે, દ્રોણાચાર્યની વાત આવે, એકલવ્યની વાત આવે. જ્યારે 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 ઇતિહાસો લખાયા છે ત્યારે ત્યારે આદિવાસીઓ છે. હું તો કહું છું, દેશ આઝાદ થયો એની પહેલાં આદિવાસીઓની લડાઈ હતી. આજે અમારો ઇતિહાસ ક્યાંક ને ક્યાંક દબાઈ ગયો છે, પણ હું સમગ્ર gujaratના આદિવાસીઓને કહેવા માંગુ છું, આપણી સંસ્કૃતિ જગાવો, આપણી સંસ્કૃતિ જગાવો. આપણા દરેક ગામમાં વાર તહેવાર આપણો થવો જોઈએ.
આદિવાસીઓની જે હજારો વર્ષ પૂર્વેની ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિ આજે આપ જે જોઈ રહ્યા છો તે હજારો વર્ષ પૂર્વેથી છોટાઉદેપુર જિલ્લામાં વસતા રાઠવા આદિવાસી સમાજ પોતે પેઢી બદલવાનો જે રિવાજ જે છે આજે સો વર્ષ પછી પોતે કરી રહ્યો છે. અને પુણ્યવાન ગામના જે લોકો જે છે પોતે ખભે ખભો મિલાવીને એકતા સ્વરૂપે પોતે પોતાના પરંપરાગત વસ્ત્રોની અંદર નાચગાન કરીને આજનો જે પેઢી બદલવાનો જે રિવાજ જે છે, જે વારસાગત જે છે, પરંપરાગત છે, તે આજે બદલી રહ્યા છે. અને પૂર્ણ સંપૂર્ણ ધાર્મિકતાથી જે પેઢી બદલવાનો રિવાજ છે, આજે બાબા જે દેવ છે, કરોડિયા દેવ છે, તેમનો ઉત્સવ આજે ઉજવી રહ્યા છે. આ જે મહત્ત્વ છે આના માટે જે આપ પાછળ જોઈ રહ્યા છો કે જે ડાળો જે રોપવામાં આવી છે, જે પ્રકૃતિના જે દેવ છે, ઇન્દી રાજા છે, તેઓની જે પ્રાર્થના કરીને જળ જંગલમાં જમીનમાં રહેલા તમામ જીવોનું જે રક્ષણ માટે અને જે કંસરી માતા જે છે તેની ઉત્પત્તિ માટે સર્વેને સમાન જે સુખાકારી માટેની જે પ્રાર્થના હોય છે તે કરવામાં આવતી હોય છે. અને ગામની અંદર કોઈ મુશ્કેલી ના રહે, પ્રકૃતિ મુશ્કેલી ના રહે તેના માટે જે બાધા હોય છે તેનું જે આ પરંપરાગત રીતે જે ઉત્સવ ચાલે છે, જે આજે સો વર્ષ પછી ફરીથી પુનિયાવાંટ ગામના લોકો આજે કરી રહ્યા છે.
અમે જે પુનિયાવાંટ ગામે ગામના દેવોની જે સ્થાપના કરી એના પહેલાં પૂર્વે જે અમારા પૂર્વજોએ લગભગ સો વર્ષ ઉપરાંત થઈ ગયા ત્યારે આ દેવોની સ્થાપના કરી હતી. પણ અમારો જે નવયુવાન છે એમને તો કશું ખબર નથી પડતી. એના માટે અમે આખા ગામના મિટિંગ ભરી અને મિટિંગની અંદર ચારસો ઘરો છે, ચારસો ઘરોના બધા વ્યક્તિ ભેગા થયા અને અમે ફાળો નક્કી કર્યો પચીસો રૂપિયા અને લગભગ દસ લાખની આજુબાજુ અમારો ફંડ ફાળો છે. અને અમે એના લાકડા ખરીદ્યા અને એનો સ્થાપના માટેની બધી તૈયારીઓ કરી. એમાં અમારે વીસ તારીખથી અમે સ્થાપના ચાલુ કરી અને સત્યાવીસ તારીખે પૂર્ણ કરી. એમાં અમારા વીસ વીસ જેવા સ્થાન દેવસ્થાનો છે. એમાં રાણી કાજલ આવે, ખેડબાઈ આવે, વેરાઈ માતા આવે, પછી જે દેવો છે કાળિયા ભૂત આવે, પછી સાલક્યો દેવ આવે, મેળાઓ દેવ આવે, એવા અનેક દેવો વીસેક દેવો છે એની અમે સ્થાપના કરી. અને જે અમારા આદિવાસી સંસ્કૃતિ છે તે જાળવવા અમે કોશિશ કરી અને જે નવયુવાન છે એમને પણ આ આદિવાસી સંસ્કૃતિની જે ખબર પડે એના માટે અમે આ પ્રયાસ કર્યો છે. અને ગામે ગામથી આજે પચીસ પચાસ ગામથી લગભગ હજારોની સંખ્યામાં અહીંયા અમારા મેળાની અંદર આવશે અને પોતપોતાના વેશભૂષાની અંદર નૃત્ય અને ઢોલ વગાડી અને નાચગાન કરશે. આખી રાત લગભગ સવાર સુધી ચાર વાગ્યા સુધી આ પ્રોગ્રામ અમારો ચાલુ રહેશે.